Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું સાંજ માટેનો નવો નાસ્તો. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લઈએ આપણે રેસીપી. સૌપ્રથમ મેં વન બાય ટુ કપ જેટલો આપણે ઝીણો રવો આવે છે તે લેવાનો છે. માપનું ખાસ ધ્યાન રાખજો. હવે તેમાં વન બાય ટુ કપ ચણાનો લોટ એડ કરવાનો છે. બંનેનું માપ સરખું રાખવાનું છે. તેની સામે આપણે એક કપ જેટલું પાણી એડ કરવાનું છે. પહેલાં થોડું પાણી એડ કરીને આપણે બીટ કરી લેવાનું છે. ગાંઠા ન પડે તેનું ખાસ ધ્યાન રાખજો. હવે જે વધેલું પાણી છે તે આપણે ફરીથી એડ કરી દઈ. અંદાજે એક કપ જેટલું આપણે પાણી એડ કરી દેવાનું છે. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. હવે તેમાં આપણે મસાલા કરવાના છે. સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ. એક ચમચી જેટલું આખું જીરું એડ કરવાનું છે. પાંચ ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરી દઈ. પાંચ ચમચી જેટલો ગરમ મસાલો એડ કરવાનો છે. અડધા લીંબુનો રસ આપણે એડ કરવાનો છે. પાંચ ચમચી જેટલી હળદર એડ કરવાની છે. એક ચમચી જેટલા સફેદ તલ એડ કરવાના છે. એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું છે તે એડ કરી દઈ. એક નંગ ઝીણી સમારેલી ડુંગળી છે તે એડ કરવાની છે. એક નંગ ઝીણું સમારેલું ટમેટું છે તે એડ કરી દઈ. બેથી ત્રણ ચમચી જેટલી આપણે કોથમીર એડ કરવાની છે. એક ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે. જો ગળાશ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈ. આને કોઈ રેસ્ટ આપવાનો નથી હોતો. હવે અહીંયા મેં બે નંગ બટેકા લીધેલા છે, તેને આપણે ખમણીને અંદર એડ કરવાના છે. એકદમ મુલાયમ ખમણ તૈયાર કરવાનું છે. હવે તેને આપણે ફરીથી મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો, સરસ મજાનું બેટર તૈયાર થઈ ગયું. હવે અહીંયા આપણે એક પેન મૂકશું, તેમાં એક ચમચી જેટલું આપણે તેલ એડ કરવાનું છે. તેલ આવી જાય એટલે પાંચ ચમચી જેટલી રાઈ એડ કરી દઈ. પાંચ ચમચી જેટલું જીરું એડ કરવાનું છે. પાંચ ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. એક ચમચી લસણની પેસ્ટ છે તે એડ કરવાની છે. જો લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. લસણ સંતળાઈ જાય પછી આપણે જે બનાવેલું બેટર છે તેમાં આપણે એડ કરી દેવાનું છે અને ધીમા ગેસ ઉપર આપણે તેને સતત હલાવવાનું છે. થોડીક વારમાં તે ઘટ થવા લાગશે. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનું ઘટ થઈ ગયું છે.
બસ હવે આ બેટર તૈયાર થઈ ગયું છે. હવે અહીંયા મેં ચોરસ મોલ્ડ લીધેલું છે, તેને મેં તેલથી ગ્રીસ કરીને રાખેલું છે. તેમાં આપણે જે બનાવેલું બેટર છે અને સરસ રીતે ફેલાવી દઈશું આપણે તેને. હવે તેમાં આપણે એક ચમચી જેટલું તેલ એડ કરીને સરસ રીતે આપણે પ્રેસ કરી દઈશું. હવે તેને આપણે પંદરથી વીસ મિનિટ માટે ઠંડુ થવા દેવાનું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું ઠંડુ થઈ ગયું છે. હવે તેને આપણે અનમોલ કરવાનું છે. પહેલાં આપણે ફરતી કિનારી છૂટી કરી લેશું. હવે તેને આપણે ચોપિંગ બોર્ડ ઉપર અનમોલ કરી દઈ. તમે જોઈ શકો છો ઇઝીથી નીકળી જાય છે. એકદમ સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. હવે તેનું આપણે કટિંગ કરી લઈ. આપણે તેને નાના નાના ચોરસ કટકા કરવાના છે. હવે આ કટકા તૈયાર થઈ ગયા છે, એકદમ સરસ મજાના, તમે જોઈ શકો છો. હવે તેને આપણે એરટાઇટ કન્ટેનરમાં ભરીને આપણે ફ્રીજમાં રાખી શકાય છે. જ્યારે પણ નાસ્તો ખાવાનું મન થાય ત્યારે તમે આ તુરંત બનાવી શકો છો. હવે અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. આપણે નાસ્તાને સેલો ફ્રાય જ કરવાના છે. હવે નીચેની સાઈડ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને રાખશું અને બંને બાજુ ક્રિસ્પી ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી તેને રાખવાના છે. તો છે ને સરસ મજાની રેસીપી, એકદમ ઇઝી છે અને ખૂબ ઝડપથી બની જાય છે. તમે જોઈ શકો છો તેનો કલર બદલાઈ ગયો છે અને એકદમ ક્રિસ્પી થઈ ગયા છે બંને બાજુ. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. તેને મેં ટમેટા સોસ સાથે સર્વ કર્યો છે. એકદમ ક્રિસ્પી છે, તમે જોઈ શકો છો. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો નવો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો કેવી લાગી મારી રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.